નમસ્કાર, શું નામ તમારું?
નમસ્કાર. વિલાસબેન.
વિલાસબેન, ક્યાં રહેવાનું તમારે?
કતારગામ, વ્રજભૂમિ, આંબા તલાવડી.
કતારગામ, વ્રજભૂમિ, આંબા તલાવડી.
આંબા તલાવડી.
ઓકે, તો તમને કંઈક તકલીફ હતી, શું તકલીફ હતી?
ગોઠણ દુખતો હતો.
ગોઠણ દુખતો હતો. કેટલા ટાઈમથી દુખતો હતો?
એક વર્ષથી.
એક વર્ષથી તમને ગોઠણ દુખતો હતો. તો એની માટે તમે કંઈક દવા લીધી હશે ને?
હા, આશુતોષમાંથી દવા લીધી.
આશુતોષ હોસ્પિટલમાંથી દવા લીધી હતી, સુરત.
હા, સુરત.
ઓકે, કેટલા ટાઈમ દવા લીધી?
એક મહિનો.
એક મહિનો લીધી, તો એમાંથી તમને કંઈક ફરક નહોતો પડ્યો?
હા.
તો અત્યારે તો તમને સારું છે ને?
હા, અત્યારે સારું છે.
તો એ સારું થયું છે એના કારણેથી?
આ દેશી દવા લીધેલી, ઓર્થોપેડિક.
દેશી દવા તમે લીધી હતી, આયુર્વેદિક દવા.
હા, આયુર્વેદિક.
તો કઈ કઈ દવા છે?
એક આ છે.
કેલ્શિયમ,
કેલ્શિયમ.
ઓર્થોમેગા,
અને એક આ છે.
Joint gym. કેટલો ટાઈમ તમે દવા લીધી?
મેં 2 મહિનાથી ચાલુ છે.
2 મહિના દવા લીધી, તો અત્યારે તમને એકદમ કમ્પ્લીટ છે?
હા, એકદમ સારું છે.
આમાંથી તમને કોઈ આડઅસર થઈ એવું હતું?
ના, કંઈ નહીં.
આ દવા તમને શેના માધ્યમથી મળી હતી?
આ ફોન દ્વારા, ફોનમાંથી વિડીયો જોઈને લીધેલી.
ફોનમાંથી તમે વિડીયો જોયો અને વિડીયો જોઈને તમે દવા મંગાવી હતી.
હા,
ઓકે, તો તમારી જેવી લોકોને તકલીફ હોય તો એને તમે શું સંદેશો આપવા માગશો?
આ દવા લેવાય, દવાથી સારું છે.
દવા લેવાય, દવાથી સારું છે.
હા, દેશી બહુ સારું છે. હા.
અને આમાંથી તમને કોઈ આડઅસર થઈ હતી?
ના, કંઈ જ નહીં.
આમાંથી કોઈ આડઅસર થઈ નથી ને 2 મહિનામાં તમને એકદમ કમ્પ્લીટ થઈ ગયું.
સારું છે.
તો વિલાસબેન, ઇન્ટરવ્યૂ આપવા બદલ ખૂબ ખૂબ આભાર.